નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, Kd Education YouTube ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. આજનો જે ટોપિક છે એ મહત્ત્વનો છે, કારણ કે એક તમને ખુશ ખબર, બરોબર, એ આપવા જઈ રહ્યો છું. તો આરએમસીમાં, બરોબર મિત્રો, RMC એટલે કે રાજકોટ મ્યુનિસિપલ કોર્પોરેશનમાં, બરોબર, જુનિયર ક્લાર્ક જુનિયર ક્લાર્ક અને બીજી વિવિધ જે ભરતી છે, બરોબર, એની જાહેરાત કરી દેવામાં આવી છે. તો એની આપણે સંપૂર્ણ માહિતી લઈશું, બરોબર. જુનિયર ક્લાર્કની કેટલી જગ્યાઓ છે એ તમે થંબનેલમાં પણ જોઈ શકો છો, બરોબર. તો એનું ક્વોલિફિકેશન શું છે, જગ્યાઓ કેટલી છે, કઈ કઈ કેટેગરીની જગ્યાઓ છે, બરોબર, ક્યાંથી ફોર્મ ભરાશે, આની આપણે સંપૂર્ણ માહિતી લઈશું. તો વિડીયોમાં છેલ્લે સુધી બને રહેજો. વિડીયોમાં લાઇક, શેર, સબસ્ક્રાઈબ પણ કરી દેજો. તો ચાલો આપણે ચાલુ કરીએ. પહેલાં આપણે જોઈએ, બરોબર મિત્રો, સંપૂર્ણ કોષ્ટક જોઈશું આપણે વન બાય વન, ક્યારથી ફોર્મ ભરાશે અને એની આપણે સંપૂર્ણ માહિતી લઈશું, બરોબર. તો આ સારામાં સારા એવા બ્રેકિંગ ન્યૂઝ કહેવાય, બરોબર. પણ એ જે છે, બરોબર, ક્વોલિફિકેશનની પણ આપણે વાત કરી લઈશું લાસ્ટમાં. તો પહેલાં જોઈએ આપણે રાજકોટ મ્યુનિસિપલ કોર્પોરેશન, બરોબર, જે રાજકોટ મહાનગરપાલિકા નીચે જણાવ ખાલી જગ્યાઓ, બરોબર, તારીખ દસ એક, બરોબર, ચોવીસ બુધવાર સુધી ફક્ત ઓનલાઈન અરજી, બરોબર. મિત્રો, આ તમારે ફોર્મ છે, બરોબર, દસ એક બે હજાર ચોવીસ સુધી તમારે ફોર્મ ભરી શકાશે, બરોબર. તો જગ્યાઓની આપણે વાત કરી લઈએ તો કેટલી જગ્યાઓ છે, તો મેન મેન હું વાત કરી લઈશ, બરોબર. તો સિસ્ટમ એનાલિસિસની કુલ બે જગ્યાઓ છે, બરોબર. ગાર્ડન સુપરવાઇઝરની બે જગ્યા, વેટનરી ઓફિસરની એક જગ્યા, ગાર્ડન આસિસ્ટન્ટની બાર જગ્યાઓ, ટેકનિકલ આસિસ્ટન્ટ લાઇબ્રેરી, બરોબર, એની બે જગ્યાઓ, આસિસ્ટન્ટ લાઇબ્રેરિયન ચાર જગ્યાઓ અને જુનિયર સ્વિમિંગ ઇન્સ્ટ્રક્ટર ફિમેલનું ચાર જગ્યાઓ છે અને ફાયર ઓપરેટર પુરુષની ચોસઠ જગ્યાઓ છે. મિત્રો, સરસ જગ્યાઓ કહેવાય, બરોબર. ફાયર ઓપરેટર અને જુનિયર ક્લાર્કની જગ્યાઓ વધારે છે, બરોબર. લાસ્ટમાં આપણે જુનિયર ક્લાર્કનું જોઈએ તો જે જુનિયર ક્લાર્કની જગ્યાઓ છે, બરોબર, સૌથી વધારે છે, એકસો અઠ્યાવીસ જગ્યા છે અને આ સંપૂર્ણ જગ્યાઓ છે, બરોબર, એ ડાયરેક્ટ ભરતી છે. હવે આપણે એની ડિટેલ્સમાં માહિતી લઈશું, બરોબર. તો વિડીયોમાં છેલ્લે સુધી બનાવી રહીજો, બરોબર, જે મહત્ત્વનું આપણને કામ લાગશે. તો અહીંયા કહેવામાં આવ્યું છે, બરોબર, તો ઓનલાઈન અરજી મંગાવવામાં આવી છે, બરોબર, જે તમે R M C dot G O V dot in પર તમે એકવીસ બાર ત્રેવીસ, બરોબર, આજથી તમે ફોર્મ ભરી શકો છો. તારીખ દસ એક ચોવીસ સુધી રાત્રિના બાર વાગ્યા સુધી તમે લોગિન કરીને અરજી કરી શકો છો, બરોબર. સારામાં સારું કહેવાય અને ફીને એની પણ આપણે સંપૂર્ણ માહિતી લઈશું.
જાણીએ આપણે શિક્ષણની લાયકાત, બરાબર, શું શું શિક્ષણની લાયકાત છે તો એને બી આપણે ચર્ચા કરી લઈએ, બરાબર. આ જે છે એ કેટેગરી વાઇઝ છે, એમાં કેટેગરીમાં મિત્રો તમે તમારી રીતે જોઈ લેજો, બરાબર. તો ટેલિગ્રામમાં આવી જાય છે, તે એક વખત તમારે જોઈ લેવાની છે. ઓબીસી કેટલી છે, એસટી એસસી કેટલી છે, બરાબર, મહિલા ઉમેદવાર કેટલી છે, તો આ રીતે રહેશે. હવે આપણે મોસ્ટ ઇમ્પોર્ટન્ટ છે, બરાબર, ક્વોલિફિકેશન. તો એનું જે ક્વોલિફિકેશન છે જુનિયર ક્લાર્કનું, તો એ શું રહેશે, બરાબર, અને ફાયર ઓપરેટરનું, બરાબર, તો એની આપણે સંપૂર્ણ માહિતી લઈ લઈએ. તો ફાયર ઓપરેટર, બરાબર, પુરુષ ઉમેદવારોનું છે, બરાબર. તો પાંચ વર્ષ માટે તમારે છવ્વીસ હજાર, બરાબર, અને પાંચ વર્ષ સંતોષકારક સેવા તમે કરો છો ત્યારે તમને પાંચમા પગાર પંચ એટલે કે ઓગણીસ નવસોથી માંડીને ત્રેસઠ હજાર બસો, બરાબર, ગ્રેડ પે લેવલ ટુ, બરાબર, છઠ્ઠા પગાર પંચ મુજબ, બરાબર, એ તમને વીસ હજાર બસો ગ્રેડ પે ઓગણીસો આપવામાં આવશે, બરાબર, જે સારામાં સારું કહેવાય. અઢારથી તેત્રીસ વર્ષની ઉંમર છે, બરાબર. જુનિયર ક્લાર્કમાં જોઈએ તો માન્ય યુનિવર્સિટીમાં કોઈ પણ વિદ્યાશાખામાંથી સ્નાતક, બરાબર, તમારું ગ્રેજ્યુએશન પૂર્ણ કરેલું હોવું જોઈએ તો તમે ફોર્મ ફિલઅપ કરી શકશો. બાર પાસ અત્યારે હાલ નથી. આગળ જાણીએ તો લેખિત પરીક્ષાનું મેરિટ અગ્રમતા ધરાવતા ઉમેદવારો નિમણૂક પામ્યા બાદ સરકારશ્રી દ્વારા નિયત કરેલા નીતિ અનુસાર સરકારી માન્ય સંસ્થાઓમાંથી સીસીસી, બરાબર, પરીક્ષા એટલે કે કમ્પ્યુટર વિશે ઉત્તીર્ણ કરવાનું રહેશે. હવે મિત્રો આ એવું છે કે તમે ફોર્મ ભરો છો, બરાબર, એક્ઝામ આપો છો, સિલેક્ટ થઈ જાઓ છો, job પર લાગી જાઓ, ત્યાં પછી તમારે સીસીસી, બરાબર, એ તમે એક્ઝામ આપવાની હોય છે. તો આ રીતે આખી સંપૂર્ણ માહિતી હોય છે. હવે આપણે એનું પગાર ધોરણ જોઈ લઈએ, બરાબર. તો જુનિયર ક્લાર્કનું પગાર ધોરણ જોઈ લઈએ તો એનું પગાર ધોરણ છે, બરાબર, છવ્વીસ હજાર સેલેરી છે, બરાબર, પાંચ વર્ષ માટે. પછી તમને ડાયરેક્ટલી ઓગણીસ હજાર નવસોથી માંડીને ત્રેસઠ હજાર બસો તમારે મળવાપાત્ર રહેશે. ઉંમર છે તમારી, બરાબર, અઢારથી પાંત્રીસ વર્ષ હોવું જોઈએ નોર્મલી, બરાબર. તો આ છે. હવે ફાયર ઓપરેટરને આપણે લાયકાત વિશે જાણીએ તો સીધી ભરતી છે, બરાબર. તો ધોરણ દસ પાસ અથવા સરકાર માન્ય સંસ્થામાંથી ફાયરમેનનો કોર્સ પાસ કરેલ હોવા જોઈએ, બરાબર, અને હેવી મોટર લાઇસન્સ ધરાવતા હોવા જોઈએ. તો આ જે છે એ ફાયર ઓપરેટરમાં તમે ફોર્મ ભરી શકો છો. ફાયરમેનનો જે કોર્સ છે, બરાબર, એ બી તમારે કરેલો હોવો જોઈએ. તો સારામાં સારું કહેવાય, બરાબર, બરાબર. આ જે તમારે કેટેગરી વાઇઝ છે, બરાબર, એ તમારે જોઈ લેવાનું છે મિત્રો ધ્યાનથી, કઈ કેટેગરીમાં કેટલી જગ્યાઓ છે. આ જે છે એ દિવ્યાંગ ઉમેદવારો માટે છે, બરાબર.
કમ્પ્યુટર વિષયની આપણે વાત કરીએ, બરાબર, તો એ તમને ખબર છે, બરાબર, સીસીસી આપણે માગશે, બરાબર. ગુજરાતી, હિન્દી પર્યાપ્ત જ્ઞાન ધરાવતા હોવો જોઈએ, તો આમ તો નોર્મલી બધાને હોય છે જ, બરાબર. તો આખી સંપૂર્ણ માહિતી છે. નાગરિકત્વની આ વાત કરી છે. ઓનલાઈન અરજી કરતી વખતે ઉમેદવારોએ ધ્યાનમાં રાખવાની સૂચનાઓ, બરાબર. તો સૂચનાઓ તમને ખબર છે, બરાબર. હવે આપણે ફીની વાત કરી લઈએ, બરાબર. તો ફી શું માગી છે? તો બિન અનામત કેટેગરીના ઉમેદવારોને રૂપિયા પાંચસો, બરાબર, પાંચસો રૂપિયા અરજી ફી તરીકે ભરવાની રહેશે. જ્યારે અન્ય કેટેગરી ઉમેદવારોને અઢીસો, એટલે કે એસટી, એસસી, ઓબીસી જે લાગતા હોય, બરાબર, એમને બસો પચાસ રૂપિયા છે, બરાબર, ફી ભરવાની રહેશે. આ ફી માત્ર ને માત્ર તમારે ઓનલાઈન અથવા તો તમારે નેટ બેન્કિંગ દ્વારા તમારે અરજી કરવા ફી ભરવાની રહેશે, બરાબર. તો જે બિન અનામત કેટેગરીના ઉમેદવારો છે એમને પાંચસો રૂપિયા અને અનામત કેટેગરીના ઉમેદવારો છે એમને અઢીસો રૂપિયા ફી છે, બરાબર. તો એ બી તમારે એક વખત જોઈ લેવાનું છે. ઘણા બધા મિત્રોને એવું થાય છે, બરાબર, ફોર્મ ભરે છે અને જ્યારે એક્ઝામ આવે છે ત્યારે રિજેક્ટ થાય છે. કારણ એનું હોય છે કે ફી ભરતા નથી, બરાબર. તો ફોર્મ ભરો ત્યારે એ જ દિવસે તમારે ફી પણ ભરી દેવાની, જેથી તમારો જે અરજી છે, બરાબર, કન્ફર્મ થઈ જશે. તો આ રીતે આખી સંપૂર્ણ માહિતી હતી, બરાબર. તો સારામાં સારું કહેવાય, બરાબર. એકસો અઠ્યાવીસ જેટલી જુનિયર ક્લાર્કની ભરતી આવી છે, બરાબર. તો તૈયારીમાં લાગી જાઓ. તો એક નવા વિડીયોમાં આપણે ફરી મળીએ, તો રજા આપજો. નમસ્કાર.